નેતા વિપક્ષ રાહુલ ગાંધી દ્વારા 2 દિવસ અગાઉ એટલે કે 1 જૂનના રોજ સંસદમાં સત્તા પક્ષ પર પ્રહાર કરતા કરતા એક હિન્દુ સમાજ વિશે ટિપ્પણી કરી હતી, જેને લઈ અને હિન્દુ સમાજ રોષે ભરાયો હતો. દિલ્હી એટલે કે ભારતની રાજધાનીમાં આ આપેલું સ્ટેટમેન્ટની પડઘા ગુજરાતની રાજધાની એટલે કે ગાંધીનગર સુધી પડ્યા હતા. ગાંધીનગર ખાતે એક વ્યક્તિ છે રણછોડ પટેલ કરીને, તેમના દ્વારા ઇન્ફોસિટી પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ આપવામાં આવી હતી કે રાહુલ ગાંધીએ આ બાબતે જે હિન્દુ બાબતે ટિપ્પણી કરી છે તેને લઈ અને 120 કરોડ હિન્દુઓની લાગણી દુભાઈ છે અને આ બાબતે રાહુલ ગાંધી માફી માંગે અથવા પ્રશાસન તેમની સામે કડકમાં કડક પગલાં લે. આ બાબતને લઈ અને રણછોડભાઈ હાલ આપણી સાથે ઉપસ્થિત છે. નમસ્કાર રણછોડભાઈ, તમારું મીડિયા રેવોલ્યુશનમાં સ્વાગત છે. શું હતો આખો મુદ્દો તે જણાવશો દર્શકોને?
1 જુલાઈના રોજ લગભગ 2:30 વાગ્યાનું પાર્લામેન્ટનું સેશન હતું, ત્યારે વિપક્ષના નેતા રાહુલ ગાંધી એવું બોલેલા કે હિન્દુ લોકો હિંસા જ ફેલાવે છે, હિંસા હિંસા હિંસા, જૂઠાણું જૂઠાણું જૂઠાણું, અસત્ય અસત્ય અસત્ય.
જી.
જે સ્ટેટમેન્ટને લઈને મને વિરોધ હતો, કારણ કે હિન્દુ લોકો હોય, જે હિન્દુ હોય એ કોઈ દિવસ હિંસા ન ફેલાવે અને હિંસા ફેલાવે હિન્દુ ન હોય. જો હિન્દુ હિંસા ફેલાવતા હોત તો 500 વર્ષ રામલલ્લા ટેન્ટમાં ના રહ્યા હોત. અને તમે આવડા મોટા લોકતંત્રના મંદિરમાં જઈને તમને હિન્દુ વિશે આવું બોલી શકો તે ગેરવ્યાજબી છે. હિન્દુ વિશે તમે આવું ન બોલી શકો. તો તેને લઈને મેં ઇન્ફોસિટી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ કે આના વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી થાય અને રાહુલ ગાંધી માફી માંગે.
અને આ બાબતોને લઈ અને દર્શકોનો એક પ્રમુખ સવાલ હોય છે કે જે વ્યક્તિ આ પ્રકારે ફરિયાદ નોંધાવે અથવા એફઆઈઆર કરે તે સત્તા પક્ષને રિલેટેડ એક વ્યક્તિ હોય છે, તો શું આપ ભારતીય જનતા પાર્ટી સાથે ક્યાંક ને ક્યાંક જોડાયેલા છો?
હું ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલો છું, પણ પહેલાં હું એક સનાતની છું, હિન્દુ છું, એને લઈને મેં મારી આ કમ્પ્લેન કરી છે.
જી જી,
ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલો છું, પણ આમાં અત્યારે કોઈ પક્ષ સાથે નથી. 1 કરોડો હિન્દુઓનો અવાજ છે કાર્યો, એને પર્ટિક્યુલર હિન્દુઓને ટાર્ગેટ કરીને એમના વિશે બોલેલા છે કે હિન્દુઓ હંમેશા અસત્ય બોલે છે, જૂઠાણું કરે છે કે હિંસક છે. તો હિંસક કેવી રીતે હિન્દુ હોઈ શકે?
બરાબર. એટલે તમારો મોટિવ જે છે એ ધર્મને લગતો છે, કોઈ પોલિટિકલ પાર્ટીને લગતો નથી.
ધર્મને લગતો છે, પોલિટિકલ પાર્ટીને લગતો મારો કોઈ છે જ નહીં, ધર્મને લગતો છે.
જી, બરાબર છે. પરંતુ જ્યારે આ સંસદ સત્ર ચાલતું હતું ત્યારબાદ નરેન્દ્ર મોદી ઊભા થઈને જે બોલે છે કે આ હિન્દુ વિશે ટિપ્પણી છે, આ ગંભીર મુદ્દો છે, પરંતુ ત્યારબાદ રાહુલ ગાંધી એ વસ્તુની સ્પષ્ટતા કરે છે કે આ નરેન્દ્ર મોદી માત્ર હિન્દુઓને રિપ્રેઝેન્ટ કરતા નથી કે આરએસએસ મોદી રિપ્રેઝેન્ટ નથી કરતા હિન્દુઓ, તો એ બાબતે આપ શું કહેશો?
નથી કરતા. ના, એવું નથી. જે એમને હિન્દુ વિશે એમનું મોટિવ તો હિન્દુનું જ હતું સ્ટાર્ટિંગમાં, કે એ કોઈ પર્ટિક્યુલર શબ્દ સાથે નહોતા કહેતા કે ભાઈ બીજેપી વાળા હિન્દુ કે આરએસએસ વાળા હિન્દુ. એમને બધા હિન્દુને કીધું કે ભાઈ બધા હિન્દુ હિંસક જ છે.
બરાબર છે. અને આ બાબતને લઈ અને હવે તમારી આગામી શું સ્ટ્રેટર્જી છે?
મારી આગામી સ્ટ્રેટર્જી છે કે હું કાલે કોર્ટ કેસ દાખલ કરી રહ્યો છું એમના વિરુદ્ધ.
ઓકે, રાહુલ ગાંધી સામે.
હા, રાહુલ ગાંધી વિરુદ્ધ. નામ
અને તમારી પ્રમુખ ડિમાન્ડ શું છે આ બાબતને લઈને?
મારી ડિમાન્ડ એ છે કે એ માફી માંગે હિન્દુઓ વિશે ને આપણા નામદાર કોર્ટમાં જે એમને આપણું સંવિધાનમાં જે એમની સજા હોય આના વિશે જે થતી હોય એ સજા એમને થાય, એટલે આગળ ખ્યાલ આવે કે કરોડો હિન્દુ વિશે બોલવું અયોગ્ય છે એમ. આગળ
આ જ બાબતને લઈ અને લગભગ એક વર્ષ પહેલા સુરતમાં પણ એક ડેફામેશન ફાઇલ થયો હતો, તેને લઈને પણ રાહુલ ગાંધી વિવાદમાં આવ્યા હતા. તો એ ખદે એવું નથી લાગતું કે ભારતીય જનતા પાર્ટીના જે સંલગ્ન વ્યક્તિઓ છે કે નેતાઓ છે તે વારંવાર રાહુલ ગાંધીને આ જ રીતે ટાર્ગેટ કરી રહ્યા હોય છે?
મેં મારું આ કરતા પહેલા મેં જોયું, પાર્ટીને પૂછ્યું નહોતું. હું એક કાર્યકર્તા છું, પણ મેં પાર્ટીને પૂછ્યું નહોતું. મેં મારી રીતે, મેં પહેલા તમને શું કીધું કે હું સનાતની હિન્દુ તરીકે મેં મારી એક આ કમ્પ્લેન કરી છે.
ઓકે, અને આ જ બાબતને લઈ અને લગભગ 1-2 દિવસ પહેલા રાજીવ ગાંધી ભવન અમદાવાદ ખાતે રાહુલ ગાંધીના જે પોસ્ટર છે તેના પર કાળી શાહી ફેંકવામાં આવી. હવે તમે જે પ્રમાણે કહ્યું કે તમે સનાતની હિન્દુ તરીકે આ બાબતને લીધી છે, તો તમે એઝ અ ભારતના નાગરિક આ બાબતને, આ જે થયું એના પછી પથ્થરમારો પણ રાજીવ ગાંધી ભવન ખાતે થયો, એ બાબતને તમે કઈ રીતે જુઓ છો?
ના, એના વિશે મને કશો જ ખ્યાલ નથી. હવે પથ્થરમારો થયો છે પણ એના વિશે મને નથી નોલેજ નથી.
ઓકે, તમારું કોઈ સ્ટેન્ડ નથી આ બાબતે?
ના, નથી, કોઈ સ્ટેન્ડ નથી બાબતે મારે.
જી, ઓકે. તો દર્શક મિત્રો, આ હતા રણછોડભાઈ પટેલ. તમે જે પ્રમાણે જોયું તે પ્રમાણે તેમણે કહ્યું કે હું કોઈ પણ રાજકીય પાર્ટીને પૂછીને અથવા કોઈ રાજકીય પાર્ટીનું સ્ટેન્ડ લઈ અને આ પ્રકારે ફરિયાદ નથી કરતો, હું એક સનાતની હિન્દુ તરીકે આ બાબતે ફરિયાદ નોંધાવી છે. આ જ બાબતને લઈને નવા અપડેટ જાણવા માટે Media Revolution હાલ સબસ્ક્રાઇબ કરો, આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. અમે આ જે રાહુલ ગાંધી સામે ફરિયાદ થઈ છે તેને લઈને દરેક અપડેટ્સ સાથે તમારી સુધી પહોંચીશું. તો Media Revolution હાલ સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.